નમસ્કાર મિત્રો, આ જય રાત્રિના રાણકપર રોડ ઉપર આપણા હળવદ શહેરમાં જે રાણકપર રોડ ઉપર મહર્ષિ ટાઉનશીપ આવેલી છે, આ ટાઉનશીપમાં એક બે ત્રણ નહીં પરંતુ પૂરા સાત જે મકાનો છે એના તાળા તૂટ્યા તૂટ્યા છે. આ સાતેય મકાનોમાં તસ્કરોએ હાથફેરો કર્યો છે. ઘણી જગ્યાએ સોનું ગયું છે, ઘર તો અમુક જગ્યાએ ચાંદીની વસ્તુઓ ગઈ છે, તો ક્યાંક રોકડ રકમ ગઈ છે. એટલે આવી રીતના એક જ રાત્રિના સમયે જે સાત સાત મકાનના જે તાળા તૂટ્યા છે, જેથી હવે પોલીસનું જે કંઈ પેટ્રોલિંગ છે તો એના ઉપર પણ મિત્રો સવાલ ઉઠી રહ્યા છે કે આ તો કેવું પેટ્રોલિંગ કે હળવદ શહેરમાં જ રાણકપર રોડ ઉપર જની જ સોસાયટીમાં એક સાથે સાત મકાનના તાળા તૂટે અને કોઈને ખબર પણ ન પડે. તેની સાથે થોડીક મહત્ત્વની વાત મિત્રો એ છે કે મોટાભાગે આ જે સોસાયટીમાં જે લોકો રહે છે તો એ કે કોઈ પ્રસંગમાં ગયા હોય, ઉત્તરાયણ હતી તો એમના ઘરે ગયા હોય, જેને લઈ અને આ મોકાનો જે લાભ છે તે તસ્કરોએ ઉઠાવ્યો ને જેને લઈને જ આ સાતે મકાનો તાળા તૂટ્યા છે. હવે જોવાનું એ છે કે પોલીસ આ જે ચોર જે શખ્સો છે એના સુધી ક્યારે પહોંચી શકે છે.
મારું નામ અસ્મિતાબેન દવે છે. મહર્ષિ સોસાયટીમાં રહી છે અને કોર્નરનું પહેલું મકાન છે. અમે બહારગામ જવા, ઉત્તરાયણનો તહેવાર હોવાથી બહારગામ ગયા હતા તો પાછળથી ચોરી થઈ હતી. એમાં ચાર હજારના સાંકરા હતા અને સાત હજાર રોકડા હતા.
મારું નામ સંજયભાઈ ભરવાડ છે. ઉત્તરાયણ કરવા માટે વેકેશન પડેલું તે ગામડે ગયેલા અને ચોરી થઈ છે ઘરમાં.
શું શું લઈ ગયા?
વીંટીયું બે જઈ છે નાની સોનાની. સાંકરા નથી લઈ ગયા, સાંકરા રહી ગયા છે.
કેટલી ગઈ છે વીંટીઓ અંદાજે?
એ બે થઈને એક તોલા જેવું થતું હશે.
ભગવાનભાઈ લાલજીભાઈ, ગામ ધનાળા. સંક્રાંત કરવા ગયા હતા ને અહીંથી ચોર આવીને લોકર તોડીને લઈ ગયા. ત્રણ વીંટી હતી અને એક ચેન હતો. કુલ સાત તોલા લઈ ગયા કરાણું.
બીજું કંઈ રોકડ ચાંદીનું કંઈ?
ના, બીજું તો કાંઈ ન લઈ ગયા, પણ ઘરમાં આ બધું જો બારત બારતનું ને બધું નુકસાન કરીને ગયા. બીજું તો કાંઈ ન લઈ ગયા, સાત તોલા ઘરાણું લઈ ગયા.
હું રસિકભાઈ વસંતભાઈ ચૌહાણ, હરિનગર મહર્ષિ ટાઉનશીપમાં રહું છું. કાલે પ્રસંગ હોવાથી બહારગામ આખું ઘર ઘર બંધ કરીને પ્રસંગમાં ગયેલ અને અહીંયા હું પ્રસંગ મનાવી રહ્યો હતો ત્યાં મને ફોન આવ્યો કે તમારા ઘરના તાળા તૂટ્યા છે. કિસી મિનિટે પ્રસંગ પડતો મૂકી હું મારા ઘરે આવ્યો અને આ બધું જોયું અને મારી સોનાના એક બુટી આશરે પંદર હજારની, ઘરના પર્સના સાતથી આઠ હજાર રૂપિયા અને આશરે પચીસેક હજાર રૂપિયાનું વસ્તુ મારી ગઈ છે.
મારું નામ ગોસાઈ બળદેવગીરી દેવગીરી. હાલમાં હળવદ જ તે મારા ઘરમાં ચોરી થઈ, પાંત્રીસ હજાર રૂપિયા ચોરી ચોરી ગયા છે અને હાલમાં થોડુંક નુકસાન કર્યું છે. ગોદડા લઈ ગયા, વાસણ લઈ ગયા, પૈસાનું ઘણું બધું નુકસાન થયું. પાંત્રીસ હજાર રૂપિયા લઈ ગયા છે ઘરમાંથી.
તમે ક્યાં હતા?
હું હતો બારે હતો, કાલે બહારગામ ગયો હતો અને પાંત્રીસ હજાર રૂપિયા ઘરમાંથી ગયા છે અને બધું હાલમાં થોડુંક નુકસાન થયું છે. ગોદડા લઈ ગયા છે અને વાસણ વાસણ બધું લઈ ગયા છે ઘરમાંથી.
ઉત્તરાયણ સંક્રાંતિનો તહેવાર હતો એટલે અમે ગામડે ગયા હતા બે બે દિવસ ત્યાં. અમે અત્યારે સવારે આવ્યા નવ નવ વાગે, તે ઘરનો ગેટ ખુલ્લો હતો, અંદર આવ્યા તે અંદર તાળું નીચે પડેલું અને લોક ખુલ્લો હતો. અંદર બધું વિખણ શીખણ કરીને શેટી ઊંચી કરીને બધું અહીંયા ચેક કરેલું છે, તેજુરીને બધું ખુલ્લું મૂકીને વહી ગયા હતા. અને બધું ઘા કરીને જે કંઈ હાથમાં કંઈ નથી આવ્યું, પણ રોકડ રમક રકમ સાતક હજાર જેવી હતી એ હાથમાં આવેલી છે અને લઈ ગયેલા, બાકી બીજું કંઈ હાથમાં નથી આવ્યું.
પાછળ આગળનો ગેટ છે એ બંધ હતો, પણ જે અંદરનો ગેટ છે એનું તાળું તોડેલું હતું ને આખું બધું ખુલ્લું હતું અને બધી વસ્તુ આડી અવડી કરેલી હતી.
કે લઈ ગયા છે કે ખાલી મકાનમાં એમને તપાસ કરી, પણ કે હજી તમે નથી જોયું કે શું શું લઈ ગયા?
હજી અમે જોયું નહીં, હજી આયા જ છીએ ગામડેથી.